ખટકો રાખો, ખટકો રાખો. એ તું ફટાફટ ઉપર પેલું એક્ટિવા તૈયાર કર્યું એનો ઓટો મારી દેજે, કોઈ પ્રોબ્લેમ નહીં, જોઈ લેજા. અને તું હને ચાર હાથ કર, બરાબર? અને આ પોનો પેચ્યો ને એક પોનું હોય ભરાય, એક હોય ભરાય, હથિયાર ભરાયા હોય ને આમ યુદ્ધ કરવા જતા હોય એ રીતે રેડી રહેવાનું, સમજ પડી? ગમે ત્યારે હુમલો કરવાનો એમ પોનો લગાવેલો રાખવાનો ને ચાર હાથે કોમ કર. આવો કાકા,
હા,
સર્વિસમાં આગળ.
સર્વિસમાં કહો, તને કેવી રીતે ખબર પડી જઈ?
વાહ, અરે કાકા, એમને મેકેનિક નહીં કોઈ જેવો તેવો. હું તમારી ગાડીઓમાં આવી ને એનો અવાજ ઉપરથી મને ખબર પડી જાય કે આ સર્વિસમાં આગળ મજા નહીં આવી બાઇકમાં. લ્યો, લાઈનરે નહીં તમારે તો.
હ, અલ્યા બદલાવે તો હમણાં જ સર્વિસ કરાવી હ.
ઓહ, અરે ચોથી કરાઈ હોય સર્વિસ યાર, જોઈને ખબર પડી જાય બાઇકમાં બિલકુલ મજા લાવ્યો નહીં. કને આવી સર્વિસ કરવી? આ આ જો બ્રેક દબાઈ નાખું ને તો જતું રહ્યું, લાઈનર ગયો તમારો કમ્પ્લીટ. હું યાર તમે લ્યો, ઓઇલે બદલવાનું હોય તમારે તો.
કોઈ લે નહીં.
ઓઇલે નહીં, શું નવું નખાયું?
અલ્યા નવું નખાયું હ.
બકાઈ દીધો તમને ભાઈએ. લ્યો આ આ લ્યો, આ ક્લચ વાયર, ક્લચ વાયરે જતો રહ્યો તમારે. ગમે ત્યારે તમારે ક્લચ વાયર પટ દઈને તૂટી જાય એવું હો.
ક્લચ વાયર ને તૂટી જાય હ.
ક્લચ વાયર સજ નહીં, નવ જ નાખવું પડશે એ તમારે, બરાબર? અને બ્રેક આ લ્યો, આગલી બ્રેકે નહીં લે, આ એ તૂટી જશે ગમે ત્યારે ઠોકાઈ જાય યાર તમે તો તાણ.
હા,
અને તમારે બેટરી લ્યો, બેટરી એ બદલવી પડશે.
અલ્યા સેલ વાગ્યો કે હાલ?
એ સેલ હાલ વાજ્યો, ઘેર જશો એટલે લાગ આ તો ઓલવાઈ જશે આ ટાઈમે, ખબર નહીં પડે. બેટરી નવી નોખાવી પડશે, આ બેટરી નહીં ચાલે યાર તમારી.
હા,
ઓહ તાણ. અને લ્યો, ટાયર એ બરાબર ફરતું નહીં, કાઠું પડે. ચેન ચક્કર જ્યો,
ચેન ચક્કરે ગયો.
હવ ચેન ચક્કરે જ્યો કમ્પ્લીટ. આખું ફૂલ સર્વિસ કરાવવું જ પડશે યાર.
શેઠ, પેલી એક્ટિવા રેડી હો, કમ્પ્લીટ.
બસ તાણ લ્યો,
ઓ કાકા,
હા
ઓળખી તો ટીકો તમારે તો તો ટેન્શન ના લ્યો, તમારે સમજીને કરીશું બધું ફૂલ સર્વિસ, બધું બેટરી, ચેન ચક્કર, લાઇનર ને આ ક્લચ વાયર ને બધું નોખીને સમજીને ભાવ લઈશું બસ.
હા,
હા,
અલ્યા શેઠ ઓળખી તો નહીં યાર.
નહીં ઓળખી તો તો પાછા વેચ જે થતા હોય એ થશે હો શેઠ.
તાણ અલ્યા હોભળો તો ખરા, હું કહું કાકો હમણાં સર્વિસ કરાવી છે બાઈકની.
હા,
સર્વિસ કરીને મેં કાકા નાલે મેં કીધું રાઉન્ડ મારતા હો, તમને ઓકે લાગે ગાડી તો હું ગાડી ધોવા આલ દઉં. રાઉન્ડ મારવા ગયા હતા કાકા.
એવું હા,
તાણ બધું નવું નખ્યું હોય, ચેન ચક્કર ને પેલું લાઈનર ને બધું નવું નખ્યું હોય.
આપણે નાખ્યું
હા, હાલ જ તૈયાર કરીને આલી હે ગાડી.
એવું હોય એમ?
તાણ સાત હજાર રૂપિયા આપણે બિલ જ લેવાનું કાકા, બિલ આલવા આયા.
કેટલું બિલ થયું તે? એવું હોય એમ? હા તો વાંધો નહીં, તો તો હેડો લાવો કાકા, સાત હજાર હેડો બિલ, સાત હજાર.
હું લાવું હનુ?
આ સર્વિસ કર્યું બધું, ચેન ચક્કર ને બધું નોશ્યું ને,
પણ ચોકો અને કશું નખ્યું હો મોએ.
અલ્યા નખ્યું કાકા યાર, તમે ઊભા તો હતા, બધું નખ્યું અમે.
અલ્યા તારો શેઠ કે કશું નખ્યું નહીં મોય, કોઈ ભલી વાર લાવ્યો નહીં.
અલ્યા શેઠ બધું નખ્યું દુકાનમાં લઈ લઈને.
દુકાનમાં લઈને નાખ્યું નાખ્યું ને કાકા, કેતો બધું નાખ્યું.
આ તમારો શેઠ તું અમનો શેઠ?
હું શેઠું
આ તો શેઠ કે હાચું કે કારીગર કે હાચું?
શેઠ કે સાચું કે કારીગર કે સાચું?
શે- શેઠ કે સાચું, પણ શેઠના થોડું માં મિસ અંડર અન્ડરસ્ટેન્ડિંગ થઈ
આ તો પછી તાન નહીં નાખ્યું. અ, જે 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 ટ્રેન્ડિંગ થઈ હોય એ પણ નહીં નાખ્યું એટલે કશું હાલવાનું થતું નહીં.
એટલે, પણ સે- સાત હજાર જ બિલ શેઠ.
હા હો, સાત હજાર થયું, નાખ્યું જ નહીં તો હાલવાનું ચોથી આવે.
પણ આ છોકરો કે હા
એટલે છોકરો બનાવે હ, ઉલ્લુ બનાવે, આવો કારીગર જ ના રખાય હું તો કહું.
હા એટલે
હો, એ તો હું ધોવરાઈ દોય.
હા
હા, અને બીજા નખાઈ દો. હવે તારા ત્યાં નહીં નખાવું. આ કારીગર નખતો નહીં યાર. આ તું કોઈ એવું ને એવું ગાડું હ, ખોટા પૈસા આલવાનું તો જ કે મારા હાથોથી કીધું તે સારું કર્યું.
એટલે
હો.
નાખ્યું બધું.
તો પણ વેલા બોલ કે તું કા તડકા હું વળી કીધું બધું નોખેલું તો હતું, પણ હું કીધું કાકા ફોલાઈ દઉં બધું નોખવાનું, મને એમ કે પહેલું ઘરાક આવ્યું.
પૂછો તો ખરા, એમને કાકા ફોલાવા નીકળો.
તમે ખટકો રાખો ને, બધો આ ગાડો ઢગલો પડ્યો હોય ને બધો ઓવાળો કરવાનું કરો. હવે ખબર જ નહીં પડતી કનું ગાડું આવ્યું, કનામાં હું નોખવાનું કનું તો કરવાનું, શીખર ઢગલા કરીને મેલ્યા. હા, કોઈથી સાત હજારનું નુકસાન કરાયું મારા.
My God.